સુરતના મહુવામાં જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિ ખસેડવાનો આરોપ. સ્વામિનારાયણ મંદિરમાંથી લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ ખસેડવાનો આરોપ. લક્ષ્મીનારાયણ દેવગાદી સ્વામિનારાયણ સંપ્રદાય સત્સંગ સમાજનો આ અંગે વિરોધ. દક્ષિણ ગુજરાતના હરિભક્તો મહુવા ખાતે જઈને પણ આ અંગે વિરોધ નોંધાવશે. તો મૂર્તિ ખસેડવા ઉપરાંત રાતોરાત જ મંદિરના ગેટની બહાર દિવાલ પણ ચણી દેવામાં આવી છે તેવો પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે. જૂના મંદિરમાં ફરીથી મૂર્તિ સ્થાપિત થાય તે માટે હરિભક્તોએ લડત શરૂ કરી. હાલ મહુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ શરૂ કરવામાં આવી છે.
મહુવાની અંદર ખારગેટ વિસ્તારમાં સ્વામિનારાયણ સંપ્રદાયનું 185 વર્ષ જૂનું મંદિર આવેલું છે અને એ મંદિરની અંદર લક્ષ્મીનારાયણ દેવ આદિક જે ભગવાનના સ્વરૂપો છે એ 11 ડિસેમ્બરના રોજ સરદારના નિત્ય સ્વરૂપ સ્વામી અને એમના મંડળના સંતો અને માણસોએ રાતોરાત અડધી રાત્રે ભગવાનની ઉત્થાપન વિધિ કર્યા વગર અને એ મૂર્તિઓ ત્યાંથી ખસેડી અને મંદિર જે ભગવાનની ધજાઓ છે એની ઉતારી અને મંદિરના મુખ્ય ગેટ ઉપર દિવાલ ચણી અને એક જે આસ્થાનું અને શ્રદ્ધાનું કેન્દ્ર હોય એને રાતોરાત તાળાબંધી કરી અને એ મંદિર રદ કરેલું છે. આના વિરોધમાં અત્યારે અહીંયા સુરતથી અમે એક મેસેજ આપવા માંગીએ છીએ કે મહુવાની અંદર જે આ ઘટના બની છે એ હિન્દુ સનાતન ધર્મની વિરુદ્ધ છે અને આ જે ઘટના છે એ કોઈપણ ભોગે ચલાવી લેવાય એવી ઘટના નથી. જે અંતર્ગત સુરતનો સમગ્ર સત્સંગ સમાજ છે એ આ ઘટનાની નિંદા કરે છે અને આગામી સમયમાં રવિવારે મહુવામાં એક આ બાબતે વિરોધમાં રેલી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. એના માટે અત્યારે અહીંયા ઇવેન્ટ રાખવામાં આવી છે.